પણ સાહેબ, સાહેબ, હવે નથી દોડાતું.
મોટરસાયકલ લઈને તો કયો ઘા વહી ગયો તો, તારે કેમ દોડાતું તું તારે? હાલ આમ હાલ. ઊભો થા. આ મફત આવે હે? રૂપિયા લાખ થાય હે, કેટલા? ઘર અંદર, ઘર પોલીસ સ્ટેશન અંદર, ઘર અંદર ગયો કા?
પણ સાહેબ, સાહેબ,
ઘર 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 દીકરા માર્યો, કેટલું સોરીને ભેગું કર્યું હે?
પણ સાહેબ, મેં નથી ચોર્યું, સાચું કહું છું. તે મારું
ઓલી મગનાની રિક્ષા સોરાણી એ બધું તારી પાસે છે.
મેં નથી ચોર્યું સાહેબ.
હાચું બોલી જા, હાચું બોલ, બોલી જા, બોલ.
સાચું કહું, સાચું કહું આ મને ભુરિયાએ દીધું છે, મેં ભુરિયાને 5000 રૂપિયા દીધા હે.
ભૂરિયો
બોલો, આપણા ગામનું રહી.
તો પેલા કેમ મોઢામાં નથી ફાટતો હે?
પણ સાહેબ, તે મને બોલવા દીધો પેલા.
હાલ હાલ આગળ હાલ. અત્યારે હાલ હાલ ભૂરિયાને ઘરે જાઉં છો. ભૂરિયો એમ કે મેં સોરી નથી કરી એટલે મને તારા બધા પૈસા કાઢ નાખી.
ઓહો.
તાલુકામાં જેટલા ગામડામાં ચોરી થઈ ને એ બધું તારું નામ આવશે. હાલ થા આગળ થા.
ઓ તમ સાહેબ.
ઉતર ઉતર, પાથરો સડી જાસ. હાલમ હાલી જવાનું, ભલે મોટરસાયકલ પડ્યું હોય પોલીસ સ્ટેશને.
લે લે લે. તું આયા આયા મોટરસાયકલ લે, ઊભો રે. મારા દીકરા ગામમાં સોર વધી ગયા લે.
આહાહા, મારો દીકરો મેર નો પીડ્યો.
એટલે કેટલા ટાઈમ થી તું એના ભેગો થઈશો ને?
સાહેબ, હું એને ભેગો નથી. મારે ને એને જરા આમ તો ઊભું નથી ભરતું. પછી
હાલ ને હાલ ને ભાઈ, કઈ પૂછપરછ ન કરે ને એમણે મોટરસાયકલ લઈ લીધું.
એ કે હું નવું લાવ્યો હતો.
હા હા,
તો આવ્યું સાહેબ એનું ઘર.
આ એનું ઘર છે.
હા.
એ ભુરિયા,
મારો બેટો સાહેબ આવી ગયો, હવે શું કરવું?
એટલે બારો આવે છે કે હું અંદર આવું?
સાહેબ, એ સોરસો નો દીકરો છે, આખા ગામમાં ચોરીઓ કરતો ફરે હે.
હા, ઈ તું ઉપાધિ કરી માને. આ જમાદારના દંડા અડશે ને એટલે એને ખબર પડશે. મારે તો અંદર જવું જોઈશે.
મારો દીકરો ઘરમાં નતો, નકર તારી ખબર પડે. અને ઘરમાં કઈ વસ્તુ નથી, નકર એ લઈને વહી જા. ડોહા, તારો ભાઈબંધ નો ભેગો થયો, નકર એની આજ ખબર પડે.
કાંઈ ડોહા, તું કેતો તો ને મારો ભાઈબંધ નથી.
પણ સાહેબ, ઈ જ ભૂરિયો છે. એને આમ તો સંપલ જોવો ને એના પગ જોવો તમે.
એય! ઊભી રે તો. ઊભી રે. ઊભી રે. એ ભાગી ભાગી જાય ક્યાં તું? ઊભો રે.
મારા દીકરા ડોહે કહી દીધું લાગે છે.
રે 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 રે, ક્યાં જાય? ભાગી ભાગી જાય ક્યાં દીકરા?
સાહેબ, પકડો પકડો હવે.
બસ બસ, આવી જા, બસ આવી જા. કા બેટમજી, હવે ક્યાં જશે?
સાહેબ, હું નતો.
હે? અરે જા જા.
સાહેબ, પકડો.
છોડ દે. ઉભો રહે.
સાહેબ, પકડો પકડો.
સાહેબ, સાહેબ, આડો આડો. લે તું. ઓ રે તારી જાય. આડો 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 આડો, બસ બસ. હવે દીકરા મારા ક્યાં જવાનો હો? સીધો સાબરમતી જેલ ભેગો કરી દઉં તને.
સાહેબ, વાતો નથી કરવી, હામાં આવો હામાં.
લે
સાહેબ, દોડો દોડો સાહેબ.
મૂકી દે, હું સાહેબ સાહેબ આટલી નો ખબર પડે? અવાજ. ક્યાં જાય? બોલે.
કા સાહેબ, હવે શું કરશો? આ ભૂરિયો નો હાથમાં આવે.
ભુરિયા, કાનૂનના હાથ બહુ લાંબા છે, તું અમારા હાથમાંથી નહીં બચી આય. આમ જો, જાવા દે, કયો કા ઉપર લે.
સાહેબ, મારા હાથ ક્યાં લાંબા છે?
અલે દંડો થાય.
સાહેબ, સાહેબ,
સાહેબ નો દીકરો થામા, પોલીસ સ્ટેશને પકડ મને. આ ફ્રેક્ચર, ફ્રેક્ચર.
પણ ઊભા થાવ સાહેબ.
નહીં બચી નાખ દીકરા, નહીં બચી. આમ સાહેબ ના હાથમાંથી તું નહીં બચી જા.
સાહેબ, હાલો, આપણે તો હાથ કાનૂન ના બહુ લાંબા, આમ ગમે ત્યારે પકડી લઈશું.
ચાલ.
સાહેબ, એક વાત કહું, તમે રાને હરામનું ખાઈ ખાઈ આમ જો આ દોણું ખડક્યું છે, નકર તો તમારી ટેલિંગ હારી ન હોય.
બંધ થઈ જા.